દ્વારકાના દરિયામાં પવન સાથે કરંટ જોવા મળ્યો. ગોમતી ઘાટ પર બારથી પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે. માછીમારોને માછીમારી ન કરવા માટે સૂચના. માછીમારી કરતા પકડાશે તો કડક કાર્યવાહી થશે. દ્વારકાના અરબી સમુદ્ર તેમજ ગોમતી ઘાટ ભારે પવન સાથે કરંટ જોવા મળ્યો. હવામાન વિભાગના જણાવ્યા મુજબ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી દરિયામાં ભારેથી અતિ ભારે પવન ફૂંકાવાનો હોવાથી દ્વારકામાં આવેલ ગોમતી ઘાટ પર બારથી પંદર ફૂટ મોજા ઉછળશે. અનિલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, હાઈટાઈડની સ્થિતિ હોવાથી માછીમારો દરિયો ન ખેડવા માટે સૂચન કરવામાં આવ્યું છે. જાહેર જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેમાં કઈ બાબતોનો ઉલ્લેખ?
જી પ્રીતિ, ચોક્કસથી જણાવીશ કે દ્વારકાના અરબી સમુદ્રમાં જે ગોમતી ઘાટ તેમજ સમુદ્ર કિનારે ભારેથી અતિ ભારે મોજા ઉછળી રહ્યા છે. કેમ કે હાલમાં જે હવામાન વિભાગની આગાહી છે તેમના અનુસંધાન તારીખ એકત્રીસ સાત થી ત્રણ આઠ સુધી જે દરિયો છે તે હાઈ ટાઈડ રહેશે અને ઊંચા ઊંચા મોજા ઉછળશે અને ભારેથી અતિ ભારે પવન હોય ત્યારે દ્વારકામાં આવેલ ગોમતી ઘાટ તેમજ દરિયાઈ વિસ્તારમાં બાર થી પંદર ફૂટ ઊંચા જે મોજા ઉછળ્યા છે હાલમાં. અને દેવભૂમિ જિલ્લાના તમામ મત્સ્ય કેન્દ્ર પર માછીમારી બોટ માલિકોને દરિયામાં ન જવા, દરિયો ખેડવા તેમજ પોતાને જાનહાનિ ન થાય તે માટે તેને સલામતીના પગલાં લઈને એક પરિપત્ર પણ તંત્ર દ્વારા બહાર પાડી દેવામાં આવ્યો છે ને જે કોઈ માછીમાર છે તે દરિયા અંદર ગેરકાયદેસર માછીમારી કરશે ત્યારે તેમને દંડાત્મક કાર્યવાહી પણ હાલમાં કરવામાં આવશે. આ રીતના એક ગાંધીનગરથી મત્સ્ય ઉદ્યોગ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવે છે અને હાલમાં જે દરિયો છે તેમાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે. તો ખાસ હાઈટાઈડની સ્થિતિ છે અને ખાસ આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જો કોઈ માછીમાર માછીમારી કરતા પકડાશે તો એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. સાથે જ ત્રણ ઓગસ્ટ સુધી ઊંચા ઊંચા મોજા ઉછળશે. ભારે પવન સાથે આગાહી કરવામાં આવી છે વરસાદની અને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચન કરવામાં આવ્યું છે. અને જો કોઈ માછીમાર પકડાશે, કારણ કે આવી રીતે જોખમી રીતે પણ માછીમારો માછીમારી કરતા હોય છે, સરકારના પરિપત્ર અને આદેશની અવગણના કરતા હોય છે, પરંતુ હવે કડક કાર્યવાહી કરવામાં આવશે.